સુરતમાં ડબલ પૈસા કરવાની લાલચમાં યુવકને પાંચ લાખની ઠગાઈ, પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ. સુરતમાં એક યુવકને પૈસા ડબલ કરવાની લાલચમાં પાંચ લાખ રૂપિયાનું મોટો ઇકોનોમિકલ નુકસાન થયું. ટ્રેનમાં થયેલ ઓળખ એક્વાઇન્ટન્સશીપમાં ફેરવાઈ અને વિશ્વના નામે યુવકને દસ લાખ ડબલ કરવાની સ્કીમ વિશે સમજાવવામાં આવી. કલ્લુ બેગ ઉર્ફે માંગીલાલ અને તેના સાથીઓ યુવકને વિશ્વાસમાં લઈ કહ્યું કે જો તે પાંચ લાખ રૂપિયા આપશે તો તેને ત્રીસ લાખ રૂપિયાની રકમ મળી જશે. લાલચમાં આવી યુવકે પોતાની બચતના પાંચ લાખ રૂપિયા આપ્યા, પણ રૂપિયા મળ્યા પછી ત્રણેય શખ્સો ફરાર થઈ ગયા. આ બનાવની ફરિયાદ બાદ સુરત પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અને ત્રણ આરોપીઓને ઝડપી લીધા. પોલીસે તપાસમાં ખુલ્યું કે આરોપીઓએ અગાઉ પણ આવા ઠગાઈના ગુનાઓ કર્યા છે અને લોકોને ડબલ પૈસા કરવાની લાલચ આપી છે. પોલીસે કુલ ચાર લાખ સત્તાણું હજાર પાંચસોની રિકવરી કરી અને આરોપીઓ પાસ સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ રાખી છે. આ કેસથી ફરી એકવાર સ્પષ્ટ થાય છે કે લાલચમાં આવી અજાણ્યા વ્યક્તિઓના વચન પર વિશ્વાસ કરવો જોખમી સાબિત થઈ શકે છે. પોલીસ અધિકારીઓ નાગરિકોને ચેતવણી આપે છે કે કોઈપણ પ્રકારના ડબલ પૈસા અથવા ઝડપથી ધન મેળવનાર સ્કીમોમાં ન ફસાય. આવા બનાવો સામે સતર્ક રહેવું અને શંકાસ્પદ પ્રવૃત્તિઓની તાત્કાલિક જાણ પોલીસને કરવી જરૂરી છે. સુરત શહેરમાં આવી ઠગાઈના કેસો વધી રહ્યા છે અને પોલીસ દ્વારા આવા ગુનાઓ સામે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી આ કેસમાં યુવકના મોટાભાગના રૂપિયા પાછા મળ્યા છે, પરંતુ નાગરિકોએ પણ વધુ જાગૃત રહેવાની જરૂર છે.
અ, બનાવ તારીખ અઢાર તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો એક દોઢ મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને એક દોઢ મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું દસ લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને વીસ લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફરિયાદી છે એ લાલચમાં આવીને પાંચ લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા સુરત ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે આરો ફરિયાદી પાસેથી એ લોકો પાંચ લાખ લઈને ભાગી ગયેલા હતા. જે ફરિયાદી છે એ પોતે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો, તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના પાંચ લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે. આ ફરિયાદ તરત મળતા મહિધરપુરાની જે ટીમ છે પોલીસની એણે તુરંત જ કાર્યવાહી કરી અને જે હોટલના સીસીટીવી ફૂટેજને એના આધારે તપાસ કરતા જે બે આરોપી બતાવતા હતા પણ એની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મહિધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેમના ફોટા મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં ત્રણથી ચાર કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા. જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે પોલીસની કામગીરીનું કે જેમાં આટલા ત્રણથી ચાર કલાકના ટૂંકા ગાળાની અંદર એક ટીમ વર્ક તરીકે રેલવે પોલીસની સાથે રહીને આ જે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો જે ગુનો છે એના મુદ્દામાલ હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાલ રિકવરી સાથે પોલીસે ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે.